23મી નવેમ્બર 2025, રવિવારના રોજ રુમેટોલોજી એસોસિએશન ગુજરાતે એસોસિએશન ઓફ ફિઝિશિયન્સ ઓફ વડોદરા અને ટ્રાયકલર હોસ્પિટલના સહયોગથી પ્રેક્ટિસ કરતા ચિકિત્સકો અને તાલીમાર્થી ડોક્ટરો માટે સંધિવા વિકાર પર શૈક્ષણિક બેઠકનું આયોજન કર્યું હતું. બેઠકના સંગઠન સચિવ વડોદરાના કન્સલ્ટન્ટ રુમેટોલોજિસ્ટ ડોક્ટર હિમાંશુ પાઠકે તેની માહિતી આપી હતી કે આ બેઠકમાં ગુજરાત અને ભારતના અન્ય ભાગોના નિષ્ણાંતોને વ્યાખ્યાનો આપ્યા હતા. આ બેઠકમાં 75થી વધુ તબીબોએ હાજરી આપી હતી. આ બેઠકથી સંધિવા રોગોના નિદાન અને સંચાલન માટે ડોક્ટરોને શિક્ષિત કરવામાં મદદ મળી. ડોક્ટર હિમાંશુ પાઠકે માહિતી આપી હતી કે રૂમેટોલોજી એ દવાની શાખા છે જે ઇન્ફ્લેમેટરી અને ઓટોઇમ્યુન બીમારીઓનો રોગો સાથે વ્યવહાર કરે છે, જે કોઈપણ ઉંમરે સાંધા અને શરીરની મુખ્ય પ્રણાલીઓને અસર
મારું નામ ડૉક્ટર હિમાંશુ પાઠક છે. હું કન્સલ્ટન્ટ રૂમેટોલોજીસ્ટ છું. હું આ રૂમેટોલોજી સીએમઈ નો ઓર્ગેનાઇઝિંગ સેક્રેટરી છું. તો આ રૂમેટોલોજી સીએમઈ રૂમેટોલોજી એસોસિએશન ગુજરાતે એસોસિએશન ઓફ ફિઝિશિયન વડોદરા અને ટ્રાયકલર હોસ્પિટલના સાથે કમ્બાઈનમાં કરી છે. આ સીએમઈનું main purpose primary care physician, general ફિઝિશિયનને રૂમેટોલોજીકલ કન્ડિશનના વિશે વધારે જાણકારી આપવાનું મેઇન એનું પર્પસ છે. બીજું પર્પસ છે કે જેટલા નવા ટ્રેની ડૉક્ટર જે ફિઝિશિયન બની રહ્યા છે, જે પોસ્ટ ગ્રેજ્યુએટ મેડિસિનના સ્ટુડન્ટ છે, એમનામાં રૂમેટોલોજીકલ કન્ડિશનના વિશે અવેરનેસ આવે, એમને રૂમેટોલોજી કન્ડિશનની માહિતી મળે, રૂમેટોલોજી કન્ડિશનને કેવી રીતે ડાયગ્નોસિસ કરવાનું અને ટ્રીટમેન્ટ કરવાનું અવેરનેસ વધારવાનું, એ પણ એનું બીજું પર્પસ છે. આ સીએમઈ થ્રુ સવારથી અત્યારે ટોટલ સાત લેક્ચર થવાના છે. એ જે લેક્ચર્સ છે એ ભિન્ન ભિન્ન રૂમેટોલોજીકલ કન્ડિશન્સને કવર કરશે. એ લેક્ચર્સ આપવા માટે ગુજરાતના અને ભારતના નિષ્ણાંત ડૉક્ટર આવ્યા છે. આ બધા સેશન્સ ખૂબ ઇન્ટરેસ્ટિંગ થયા છે અને સવારથી જેટલું સેશન ચાલે છે એ બહુ સરસ, બહુ સરસ રીતે ઓડિયન્સે એને એપ્રિશિએટ કર્યું છે.
નમસ્કાર મિત્રો, હું ડૉક્ટર રીના શર્મા, રૂમેટોલોજિસ્ટ. હું અમદાવાદમાં છું અને હું પ્રેસિડેન્ટ છું રૂમેટોલોજી એસોસિએશન ઓફ ગુજરાતની. અને આજે જે સીએમઈ ડૉક્ટર હિમાંશુ પાઠકે કર્યું છે અહીંયા બડોદામાં, આમાં પાર્ટ લેવા માટે અહીંયા આવી છું. અને રૂમેટોલોજી વિશે થોડું જણાવું તમને તો આખા ગુજરાતમાં અમે I think around 40 doctors છે અને દર મે બી 2-3 મંથ્સમાં એકવાર અમે કંઈક ને કંઈક એક શહેરમાં એવી મીટિંગ કરીએ છીએ, સો that રૂમેટોલોજી માહિતી અને એની અવેરનેસ બધા ડોક્ટર્સ, જે ફિઝિશિયન્સ છે, જનરલ ફિઝિશિયન્સ છે, ફેમિલી ફિઝિશિયન્સ છે, એની સાથે અમે સાઝા કરી શકીએ. મેઇન.